બેટો ભીખો ભીખો હમણાં જો હશે, મારા કાકાએ માર્યો ખરો પણ ઓછો માર્યો છે, મારા ધ્યાનમાં છે એ. હવે એ મારા બેટાએ મને મારો ઘર હરખો હાલવા દીધું નહીં, મને પચાસ હજારની અડાડી. હવે તું જો ભીખા તારો વારો કરું. એ હવે એના કાકાને સડાવવો છે મારે. મારા બેટાએ મારું ઘર ન હાલવા દીધું, હવે એને ટાઢે પાણીએ ખા કાઢવી છે. કાંઈ વાંધો નહીં, હવે એક દી બોલાવી એના કાકાને ફોન કરવા દે, એને સાવી ચડાવી છે. હે એક કિમ્યો કરવો જોઈએ, ખાતર લેવું છે, આ વરસાદ થઈ ગયો, ખાતર નાખવું છે પણ ખાતરના પૈસા નથી. પૈસા ભેગા પાંચ કઢાવવા છે ને એને અહીંયા બોલાવી અને લાલચમાં નાખું કે ભાઈ હું તારે ઘરનાને તેડી આવી દઈશ, લાલચમાં નાખીને પાંચ હજાર રૂપિયા લેવા છે ખાતર લેવા. કાંઈ વાંધો નહીં, હવે એને બોલાવી સાંજે અને પૈસા કઢાવવા છે, કાંઈ પટાવીને કઢાવવા છે, ખાતર લઈ આવવું છે. એટલે હું એને ફોન કરું હવે. હલો,
લે આ તો પતલ નો ફોન.
હા ભીખા, અહીંયા આવીને ઘરે કામ છે તારું.
હા પતલ, અત્યારે
હા અટાણે આવીને તારે હારિયામાં જ ફોન આવ્યો છે.
મારા હારિયામાંથી ફોન આવ્યો, હું આવવાનો નથી
હા હવે એ કે મને પછી ફોન કરો, ભીખો આવે પછી એમ કીધું, એટલે તું આવે પછી ફોન કરી.
એમ કીધું તે તો તો આવું હો પતલ.
હા આવે આવે.
હલો આગળ આવું તું હારા હમત જ દીધા હો તમે આજ.
એ હા
હા આવું, હલો હલો આવું તું. આ તો પતલ નો ફોન આવ્યો તો કે હાલિયામાં તે ફોન આવ્યો તે ફોન આવ્યો તે આવાજ દેખ તો ખાએગા. હો પતલ આમ હું છે હાલો કેમ છે?
એ રામ રામ, બે બે સારું હો, બહુ સારું છે.
ફોન આવ્યો તો?
ફોન આવ્યો તો તારે હા હારાનો સમજ્યો કે શું કરવાનું છે?
હા
મેં તમારી દીકરી શું કહે છે? કે એ કહે છે જવાનું, પણ કે મારા કાકા કહે તો જવાય એમ કે.
મારો કાકો જે છે રોકાણો એમ ને રજા નહીં પૂરી થવાય ને પતલ એને તો બહુ ઘાણી કરી હો.
હા એ રોકાણો છે, રજા નથી પૂરી થઈ
હવે હવે હું કરજો તો
કહાની કરી. એટલે તારે હારે એમ કીધું કે તારે ઘરના એમ કીધું કે મારા કાકા કે ને તો જવાય, નકર મને મારે.
એમ કીધું ઈ આવા રાજી છે?
હા એટલે છે ને હા એ આવવા રાજી છે.
હું વાત કરો તો
હા હા મને કીધું ને ફોનમાં.
હે
હમ તો આપણે એમ કરી, તું મને પાંચ હજાર રૂપિયા દે, અને છે ને તારે કાકા બી હારો પૈસાનો ભૂખ્યો છે, બરોબર?
હા પૈસા દઉં એમાં હું એમ
એટલે એને પાંચ હજાર રૂપિયા દે અને પટાવી અને હા પડાવતો આવું.
હા એ પૈસા લઈ લે
લઈ લે નહીં તો હું લેવરાઈ લઉં ને.
એમ તો એને તમને પાંચ હજાર રૂપિયા દઉં હમણે.
હા પૈસાનો જ ભૂખ્યો. હા પાંચ હજાર
અને આમ નો મારા કાકાને આમ દેજો.
અને તરત જ એમ કેવું જોઈએ કે દીકરીને તેડતા જાવ એમ.
પૈસા એટલા જાઓ, પૈસાનો જ ભૂખ્યો છે સમજો.
એમ તો એને પૈસા તમ તારે પાંચ દઈને તમે કહો તો દો દો, પણ મારો હવે આમ દો, હવે પતલ મારા કાંદા ભાચી ગયા, કપડા ધોઈ ધોઈને આ ત્રણ દી તો એક ને એક જોડ પીડા મેં હાથો માનો તો હે ત્રણ દી જા.
હા, એને પટાઈ દઉં. ના ના, પાંચ જ દેવા એમ થયું ને. એ હોય હોય હા, તો હોય, મને ખબર છે, મને વીતી છે, મને ન ખબર હોય.
એ તો કાલે તને એની કપડાથી કુંડીમાં નાઈ લીધું એમને તે પરચો પરચો ગંધાતા હતા.
હા, તું તારી બેન પદુડીને તેડી ગયો તો મને નહીં વીતી હોય.
તમારે એમ જ તું કા પતલ?
હા, તો એ બધી ખબર હોય.
હા
તમારે તો ત્રીસ હજારનું વોશિંગ મશીન લેવું પડ્યું, એ સારું થઈ
સાચી વાત છે હો. તમે ધોયા એટલે તમને ખબર પડી ગઈ.
ખબર પડી ગઈ. હા, આપણું કામ નહીં, એ તો બાયુનું કામ આ બધું સમજો, આપણું કામ નહીં, એ તો લાગે એમ.
એ વાત સાચી તે. બાયુનું કામ હો પતલ, આપણું કામ નહીં. હવે સાચી વાત તમારી પતલ. પતલ આમ દો ઘરમાં જાવ તું ને ત્યાં તો એમ તો થુદીડું નકરી આતા મારે તો
હમ. હા, એ તો મહાણિયા જેવું લાગે ઘર.
બહણિયા જેવું લાગે. હાવ એટલે હાવ નરાળું.
નરાળું
આમ તો ઘડી કઈ કઈ ગમે નહીં.
ન ગમે, ન ગમે.
આપણે ખાવા બેન મેં કાલ ખીચડી થોડીક કરીને પતલ, મને એમ થયું ગોદડું થાવું, આવો હોવા દેવો પતલ.
હા, એવો જ આવે.
એટલે ઘરના માણસ જેવા હવા જ ન આવે.
એ તો બૈરાઓને
ખીચડી ખાઈને રોટલા બાજરાના ખાઈ એમ તો એમ તો સલી પર પતલ સલી પર ખાતા હોય એવું લાગે.
હા, એવું લાગે. એ તો બૈરાઓનું કામ આ બધું કરવું, એ તો લાગે આપણને.
સાચી વાત હો પતલ, સાચી વાત.
હા, ઘણા બધા એમ કે આપણે અમે હાથે કરી લેવું, હાથે પણ હાથે બધા ખોળ જેવું ખાય બનાવીને ક્યાં જાય, પછી માય જાય ખાય આપડા તું ક્યારે.
નો તો આ ખોટી વાત છે. કોણ જેવું ખાય માય દવાના તે. હા પતલ તો પાંચ હજાર રૂપિયા તમને આપું બરોબર.
હા હા હા, એટલે
અને એને કયો મારા કાકાજીને, એટલે એને આમ તો તમને પતલ આ બુદ્ધિ આવી ખરા હો,
હા, એ તો એનું મનાવી દો પાંચ હજાર દે. હા, એ તો હું તારું બહુ રાખું છું, સમજો, બહુ તારું ધ્યાન રાખું છું હું.
પાંચ હજાર થી માની દે એવું ધ્યાન રાખજો પતલ. મારું પતલ ધ્યાન રાખે હો, બધું બહુ ધ્યાન રાખે.
હા, તું તારું હરખું કેદી થાય ક્યાં સુધી મને નિરાશ ન થાય, સમજો, એટલે હું તારું ધ્યાન રાખું છું.
આમ જો સાચી વાત છે પતલ, સાચી વાત છે. આ તો ગૌધામ આવતર જેવું છે ભાઈ.
હા હા
પતલ પૈસા દો ને,
હા, પૈસા દે એટલે હું છે ને સવારમાં જ જાઉં.
દઈ દેજો તમ તારે.
હા, એ
અને ઘટે ને તો હજી મારી પાસે લઈ જજો, પણ મારું ઘર હાંધું દો પતલ.
કાંઈ વાંધો નહીં, તો હું પતાવી દઉં, એમાં બસ કાંઈ બીજું ન આવે તું તારે.
હાલ્યો પૈસા.
હા બસ.
આમ તો મારું ઘર હાંધી દો તમે. આ પૈસા, આ પાંચ, આ એક, આ બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, આ દસ. આ પાંચસો પાંચસો ની નોટું તે દો.
હા હા, બસ લ્યો, બસ લ્યો, આટલા તો ને બસ થઈ રહે, સમજો.
હે તમે આમ તો લઈ દો બરોબર. અને ઘટે ને તો પાછો લઈ દેજો.
હા, અરે આટલા તો ને બસ થઈ રહે, બસ
પણ મારે આમ જો આવી દવું જોઈએ પતલ, બરોબર ને?
આવી જાય, એમાં કાંઈ બાકી ન રે. હા
પછી આમ જો મારું ઘર બંધ છે ને પતલ, એટલે હું ટેન્શનથી રહું.
હા હા, રે
નકર આમ જો થલી પર ખાવ એવું થઈ ગયું છે.
એવું થાય, એવું થાય.
તો પતલ તમે ધાવ, તમારે મોડું નથી કરવું હવે, તમે ધાવો જ બરોબર ને?
હાલો હું નીકળું છું. હા હા હા, એ હા હા, હાલો હું જાઉં હવે.
પછી મળશું આપણે. હાલો રામે રામ.
હા હા, હવે ભીખો જો, હવે હું સવારે સીધો છું ને અને પહોંચી જાઉં, ખાતર લઈ આવું અને વાવી દઉં. વરસાદ થયો છે અને પછી એના કાકાજી પાસે જાઉં. હાલો તો હું જાઉં, ખાતર લઈ આવું. આવી ગયું, કાંઈ વાંધો નહીં, ખાતર વાવી દઉં. પણ પછી એને હવે આને મળવું જ જોઈએ ને કાકાજી હારાને ભીખાને વાત કરી છે એટલે એ તો પછી આપણે કરવું જોઈએ. હાલો હું એના કાકાજી પાસે જાઉં હવે. ના હું જાઉં એની પાસે.
હવે હું કોણ પતુભા હો? આખા ગામનું રખોપું કરું, આખા ગામનું ધ્યાન રાખું. આયા કોઈ આમ જો કઈ પાંદડું ન હલે ને કોઈથી કઈ થાય નહીં. હું કોણ પતુભા? પતુ
પછી રામ રામ.
હે, તમે હું આવ્યા પાછા?
હું આવ્યો છું તમને મળવા આવ્યો,
કેમ
તમારા લાભ હારું આવ્યો છો.
કેમ મારા લાભ ભરવું, મારા લાભ ભરવું, હું આવ્યા તમે?
તમે ભાઈ ઓલા ભીખાને તેથી ધોઈ નાખ્યો કા બહુ માર્યો ને.
એમ ને પણ હું કરું, એનો વાંક જ એવો હતો, છોકરીને મારી ખાલી ખોટી. અને ઓલા હું હતો ને મારો ભાઈ હાવ ભોળ્યો, બરોબર, એ કઈ કરે નહીં, એ મારે ન હોય ને આવવું પડ્યું.
હા હા,
શું કરવું કયો?
પણ એ એ તમારી અવળી વાતો કરે છે અમુકની.
કોણ?
ભીખો હા, એ કે મારો કાકો જ આવ્યો તો મેં ધોઈ નાખ્યો કે મારી મારી, અને જો ઊભી પૂછડીએ આવી વાતો કરે બોલો.
શું વાત કરો તમે? લે લે લે, શું વાત કરો તમે?
તો
તો તો મારે આવવું જોઈએ હવે પાછું. હું હે પાછું ધક્કો થાય મારે?
હા, એવું છે બધું, એવું છે. હવે જેમ કરવું એમ તમારે.
તો મારે ધક્કો થાય ભલામણા. એક તો એને તમે કહેતા હતા એટલે તમારી લીધે જવા દીધો તો મેં, અને તોય પાછી આવી વાતો કરે છે ઈ.
હા,
છે ને આ કુંડલી વાળી અડી ગઈ હતી, આ કુંડલી વાળી કોઈ દી હગી ન થાય, ખબર છે ને?
એ હળદર હજી હજી હળદર હળદર સોપડે છે હજી.
હે હા બોલો ને.
તમે તો તમારે વાત સાંભળવી હોય ને તો તમે કાલ મારા ઘરે આવો, બરોબર?
હા હે હા
હું મિસ કોલ કરું ને એને ખબર ના મિસ કોલ કરું પછી તમે આવજો, હું એને બોલાવું, પછી તમને મિસ કોલ કરે, બરોબર?
હે હા હા,
એટલે તમે આવો અને તમારે હાથ કાને સાંભળી લ્યો.
એવી વાતો કરે છે ઈ.
હા,
હજી એને ખબર નથી કે મારી ખોટી વાતો કરે છે, પણ એને ખબર નથી કે આ કુંડલી વાળી દીદી અડી ગઈ તો એને ભાન નથી થઈ.
એ કે મારા કાકા છે આરામ મેં ધોઈ નાખ્યો ને ઊભી પૂછડીએ ગયો.
એમ વાતો કરતો તો ઈ. હવે મને આલખેર આવવા દો. આમ તો અને આલખેરે તમે વશમાં પડ્યા છે ને તો તમારો ખેર નથી, ધ્યાન રાખજો.
આજ કે ન પડવો
હવે આલખેરે તમે વશમાં નહીં પડતા, બરોબર?
ન પડવું.
એને એમ કીધું છે ને ઊભી પૂછડી, ભાઈ હું જોઉં છું કેમ ત્યાં ઉભો રહેશે એને, નકર આપણે કીધું તું ને સીધી રીતે કે સમાધાન કરી નાખવું છે.
હા એ હા હા,
હવે તમે જોવો એ કેમ ઈ આવે છે, હું જોઉં છું હવે.
હા, મારે લાકડીઓ ઠપકારી સમજ્યા, એ બરોબર છે.
એમ
હવે પણ એના હાથળમાં ન મારતા, નકરી પર હાલી નહીં શકે.
એમ હાથળમાં તો તો હવે છે ને એને હાથળમાં ઠોકવીશ હવે જે થાવું.
હા એમ.
હા, હવે એને હાથળમાં ઠોકવીશ અને આ કુંડલી વાળી હેગી ન થાય હવે, એને ખબર નહીં હોય. હું હવે એને હાથળ જ ભાંગી નાખવા.
હાલો તો હું નીકળું.
ભાગવું છે અને મને ફોન કરજો એટલે હું તરત આવી, બરોબર?
હા, હું જાઉં હવે. હા હા, એ મારા ઘરે આવે ને એટલે તમને ફોન કરું, બરોબર?
હા હા હા, તમે ફોન કરો એટલે એની મિનિટે હું તરત આવી, બરોબર?
બસ આવજો તમે. હા હાલો. એ
અને કઈ વાત ન કરતા પાછા કે ઓલા આવવાના છે એમ.
હા ભાઈ, ના વાત થોડો કરો તો થોડો તમને કહેવા આવું.
હા એમ, નકર પાછો કઈક વયો જાય પાછો.
ના ભાઈ ના, ન કહું,
એના કામ તો કઈ ખબર ન પડવા દેતા કે આવવાના છે એમ.
કરવા દે ન દો. હાલો, રામે રામ.
હા.
હવે ભીખાને ફોન કરું.
પતલ,
હા ભીખા, એ આવી જાઉં, હું જઈ આવ્યો તારા હા એરિયામાં જઈ આવ્યો હો.
હા પતલ દયા, શું વાત કરો છો?
હા,
કેમ તું પૈસા લઈ લીધા?
પૈસા લઈ લીધા ને બધું શીખો શિખામણ દઈ આવ્યો છો એ કે તો હા મોકલવાનું કીધું.
તો મોકલવાનું કીધું.
હા
અરે તમારા મોઢામાં ઘી આકર પતલ, સમજ્યા?
હા,
એવું આવું તું આગળ ઘરે આવી ગયા ને?
આય આય એ આય.
હાલો આવું તું.
હા, ઘરે આવી ગયો. આ બેટાને હરખ કેટલો છે, કેટલો હરખાણો. લ્યો લ્યો, હું આવું કે કાંઈ વાંધો નહીં, આવી તું.
હા પતલ થઈ ગયા હો, મારા કાકા દીદી આમ તો પાંચ હતા થઈ ગયા, થઈ ગયા, મારું કામ કરી આવ. વાહ પતલ વાહ પતલ, હા પતલ વાહ વાહ થઈ ગયા, વાહ પતલ વાહ, કામ કર્યું હો પતલ.
હા હા, જઈ આવ્યો. હા હા, બે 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 કામ કર્યું. હા, એને બધી સમજો પાંચ હજાર રૂપિયા દીધા અને આમ તો બધો પટાવ્યા ને કે કાંઈ વાંધો નહીં, તો તમે કહો છો તો હું મોકલું કે, બરોબર.
હા હા એમ કીધું.
ગયો તો ખરો, પણ એ તારો કાકો છે હારો કાળ જાળવો. અરે કાંઈ
અરે એનું તો તમે હું વાત કરો તો
અને હવે તો આમ જો ખાઈ ખાઈને થયો છે ને પાડા જેવો થયો મોટો, ખાટકી જેવો મોટો પાડા જેવો.
એવું તો હતો જી. હા તે એવું તો પેલતી હતી.
હા, અને આમ જો વાત કરી કે વાતને કાપે. મને કે કુંડલી વાળી ભળી છે ને નથી મોકલવી.
હા
મેં કીધું ભાઈ આ એ બધો સાચો કુંડલી વાળી પાસે જ રાખે.
કુંડલી વાળી એની પાસે હતી પતલ, પાસે કે છે
આ એ રાતે ગયો તો બધે રખોપા રાખે છે સીમના, ન્યા રાતે ગયો તો.
સીમમાં રકોપા રાખતા છો.
હા, ન્યા એની વાહે ગયો ન્યા હું.
હા રકોપા કોણ કરે પતલ ખબર છે?
હા, કોણ એ જ કરે.
આવા આદોડિયા હોય એ જ રકોપા કરે, બાકી હારા માણાનું કામ નહીં.
હા, બીજા ખારા માણસ કામ નહીં.
આવા તો આદોડિયા હોય ને એ જ રકોપા કરે.
ખારા માણસને ચોરી કરવા વાળા કોણ હારે?
હા એનો હાલે, આને હાલે
હા હા, આને હારે. આનું નામ પડે કે આમ જો હતાઈ જાય ન્યારામાં.
હતા.
હા હા, એવો.
સાચી વાત છે. એવું નથી પતલ, આ તો મને શું છે ખબર છે, મને થોડીક શરમ આવે છે કે પછી આને આને કાકા માથે આને હાથ ઉપાડો કાકાજી માથે, બરોબર?
હા
એટલે હું ઘા ન કરું પતલ, નકર ઘા તો આમ તો મને એ આવડે તે હું મારી લઉં લે તો હું વાત કરો તો હું તો આમ તો ચીની યારે બતો બજ બાજ્યો તો.
હા, તું હોત મારી ને એમ લે હાલે એમ.
હા હું ભીખો ભીખો ભમર ચીની આવો તો ચી ચીની હારે હું બતો બજ બાજ્યો આ તો મને કાલ એવા દુનિયા વાતું કરે, હું કે એના કાકાજીને માર્યો, નકર ઈ હું વળી પતડું એવું વળ્યું કઈ વાળીનું મૂળું પતડું મોવડી નાખું દોગ બોગ બધું, તમને ખબર છે?
હા હા, ખરો બાકી હો તે તો તો. હા માર્યો. હા હા, એ વાત હાચી. હા, વાત હાચી હો.
હા,
હા, તું બે લઉં, થોડું પાણી પી લઉં, પછી આપણે વાતો કરીએ.
પાણી પીવા જવું છે?
હા હા
પાણી પાણી પી આવો, જાઓ તમે જાઓ. ઈ વળી એને કઈ વાળીનું મૂળો પતુડો વળી એવો કોઈ હોતા હશે વળી?
હા, મારો બેટો કાલ મારે ઓલો ઉંદરડા કોડે સડ્યો કરે ખેમ આકડે ફોન કર્યો ફોન.
હા, પાડી દો, ખબર છે?
હા, હું ફોન.
આ તો કાલ હવાલે કોઈ વાત કરે,
હલો ભાઈ, આવી જાવ તમે. હા, મારા ઘરે આવો. એ હા
સમજ્યા?
હા હા
બધા કાકાજીને માર્યો ને એટલે કોઈ હવાલે વાતું કરે દુનિયા કે જો એના કાકાજીને માર્યો આ ભીખાએ, આમ ડોકી મોવડી નાખું હું આવો તો.
હા એ હા એ વાત સાચી. માર્યો એમ એમ લે હાલે.
નાનપણમાં મેં તમને વાત ન કરી, આ તો મને એમ થાય કે પણ નથી કરવું, જાતી જિંદગી આપણે કોઈ ગૌ ધમાણા આપણે ન મરાય, એટલે મેં તેથી
હા હા, એ વાત. હા એ હા
ઈ તો આપણે એટલે મેં તમને કીધું ને, નકર ભીખ આના તો આમ તો પતુડાને તો પથારી ફેરવી નાખું.
હા હા એમ.
હા, એવો માણસ હું, આખો માણસ હું છું.
હા ઠીક.
આ તો મને શરમ થાય કે કાકાજી માથે હાથ ન ઉપાડાય, નકર ઈ કઈ વાડીનું મૂળ વળી આવો કે હોતા હશે?
હા, ના પડાય. હા, એ બરોબર છે. કાકાજી ગમે તો કાકાજી હારા ને શરમ રાખવી પડે થોડી.
પાંચ હજાર લઈ ગયો ને, પણ તમને દીધા તરત જ એને પાડી જ દેવાનો છે.
હા, દીધા. હા
આ તો મને આપણા હાથી હુવાને દીક આને છે ને વહુને તેડી લેવા તે આપ, સમજ્યા?
બસ, એ મોકલી દે તો આપણે કઈ કરવું નથી.
કાંઈ કરવું નથી, ઘીના કામમાં ઘી પાડી દેવું તે બદલ, બાકી એને પછી ઓટ ભાંગી નાખ્યું છે.
બસ પાડી દેવું છે.
મારા ઘરે એકદમ આવી જાય ને પછી એને ભાંગી નાખવો જો તમે.
બસ. હા હા, બરોબર છે.
હા, ભાંગી નાખ.
પણ હવે આપણે વાંકમાંથી જ બોલાય નહીં.
હે
હું કહેશો તો હે
એટલે જો લે
તો ક્યાંથી આવા?
હે
હા
એટલે હા
હે હે હું કે છે આ?
હા,
હે હે હું
પટેલ પટેલ
એ પતુભા હશે હશે પતુભા હશે હશે.
કે હે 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 હવે તમે આમ લે કે તમે હે હે હરિયાણા દેવા મારે કઈ ખબર નથી.
હવે રહેવા દો, હવે રહેવા દો પતુભા, હવે રહેવા દો, હવે રહેવા દો. પણ મને અડી ગયો લાકડી.
હે હે હે
એ પટેલ પટેલ
એ પતુભા હવે રહેવા દો, પતુભા હવે રહેવા દો.
હવે હવે નો રહેજો. હે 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 એ તો વાંધો એ વાળો મેં કીધું તું ના પડી દે ને.
મેં તમને નથી કીધું, રહેવા દો હવે, હવે રહેવા દો, હવે રહેવા દો. હા,
પટેલ નહીં, પટેલ,
આખા તમે આખા વેલો,
હવે હવે રહેવા દો,
એ પટેલ નહીં, એ
તમે આખા
હવે રહેવા દો, હવે રહેવા દો, હવે રહેવા દો, હવે રહેવા દો.
પટેલ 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 એ પટેલ
આ જે થયું હવે બસ બસ
તમે આખા વેલો, તમે આખા વેલો.
પટેલ પટેલ એ પટેલ
હે હે હવે તમે
હવે બસ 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 હવે બસ
પટેલ
તમે આખા વેલો કે તમે હવે હે હે હવે બોલે કોની?
હવે બસ.
હે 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 તમે આવતા નહીં પાણે કે તમારો વાં ફાડી નાખી
તમારી કાતો તમારી કાતો તમારી કાતો
તું તું હવે રહેવા દો બસ.
તો આવ્યા. હે
હવે તું દરરોજમાં
હા પટેલ, હા પટેલ,
હવે મેં આને કેટલી જવા દીધો તો આજ જવા દેવાનો હવે.
હવે બેહો બેહો, તમને બેહો, તમને વાત કરું.
હે નહીં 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 જવા દેવાનું નહીં ચાલ.
હવે તું દરરોજમાં દરરોજમાં હું સિંહ છું એટલે મેં કીધું
હે
પટેલ મારી લાજ કાઢી નાખી.
પતલ.
આને એક વાર તમારી લીધે જવા દઉં છું, કેટલીક વાર પછી આમનામ હોય પછી કઈ હા હવે.
હા, એ ભાઈ છોકરો કેવા, તમે મોટા કેવા.
હે, સમજતો નથી
પતલ.
હશે.
આનામાં.
બે હવે તમને વાત કરું.